ખેડૂત મિત્રો, મેં આજે રાયડો વાયો છે, એની આજે હું તમને માહિતી આપવા જઈ રહ્યો છું. તો રાયડામાં મારે એવું થયું કે કંજરો બહુ થઈ ગયો. જુઓ તમે અહીંયા વીડિયો બતાવો ભાઈ, વિડીયોમાં આ રીતનો કંજરો બહુ ખૂબ જ થઈ ગયો. તો જો રાયડો છે, પણ રાયડાના છોડ શું એના કરતાં કંજરો જોવા બહુ વધી ગયો અને આવો પ્રોબ્લેમ થયો. તો એના માટે મેં ખેડૂત મિત્રો આ ઓટોર કરીને જે દવા આવે છે, જોજો, એ મેં છાંટી. આ દવા જે છે ઓટોર કરીને દવા છે, આમાંથી સાત પંપ બન્યું એટલે કે આપણે લગભગ બે વીઘામાં છોટી શકીએ. તો આ દવાનો મેં છંટકાવ કર્યો, તો હવે તમે જોઈ શકશો કે આ કંજરું જુઓ, બધું હુકાઈને બળી ગયું છે, એકદમ કાળું પંજર દેખાય છે. આ રાયડો એકદમ લીલો છોડ છે, જો રાયડાના છોડને કોઈ તકલીફ થઈ નહીં, પણ કંજરો કંજરો જેટલો હતો ને એ બધો બળી ગયો અને હવે ધીરે ધીરે રાયડાના છોડનો વિકાસ થવા માંડ્યો છે. તો મારા આ વિડીયોમાં તમને એ માહિતી આલવી હતી કે એમ કે આ દવા સારી છે કે કંજરો બધો બાળી કૂટે છે અને આપણા રાયડાના છોડને કોઈ પણ અસર થતી નથી. તો એ એક સારી દવા છે. માર્કેટમાં દવાઓ તો બીજી બધી હશે ખાસી બધી, પણ એમાં કેવું થાય છે કે અમુક વખત એવી દવાઓ આવે ને તો રાયડાનું પણ આપણે નુકસાન કરતી હોય છે. રાયડાના છોડે નીચો નમી જાય, એના પત્તાએ બળી જાય એવું. તો પણ આ દવામાં જો કે એવું નહોતું થયું, તો મેં કીધું ચલો લાવો આપણા ખેડૂત મિત્રોને એની માહિતી આલી દઈએ કે આ સરસ એમ કે દવા છે. અને બાકી તો રાયડામાં બીજું કશું હોતું નહીં. ખાસ કરીને જોઈએ તો આપણે વાઈએ અને ત્રણ ચાર પોણા લઈએ એટલે રાયડો પાકી જતો હોય છે. બાકી તો જે આપણે ઉગાડતી વખત ડીએપી નોઈએ છીએ, પછી યુરિયા નોઈએ છીએ, બીજું તો એમાં કોઈ હોતું નહીં. પણ આ દવાની ખાસ મારે માહિતી આલવી હતી એટલે મેં કીધું ચલો આપણે એક વીડિયો બનાવીએ. તો ખેડૂત મિત્રો, આ કંજરો એટલો બધો વધી ગયો હતો ને તે રાયડો નહોતો દેખાતો, પણ આ દવા સાટે મારે ખાસો ટાઈમ થયો. જો હવે આ ટાઈપનો રાયડો મતલબ થઈ ગયો છે. જો હવે ખાસી હાઈટ પકડી લીધી છે અને આ ફૂલ ને શેગોય બેહવાની શરૂઆત થઈ છે. અને ભાઈ બતાવો વિડીયોમાં, જો આ રીતનો થયો છે. શરૂઆતમાં તો શું થાય, તમને એમ લાગે કંજરાની ખેતી કરી છે એ ટાઈપનું આખું ખેતર લાગતું હતું, પણ આ દવાનો છંટકાવ કર્યો એના પછી રાયડો હવે થોડો થોડો વિકાસમાં સારો એવો આવ્યો છે અને હવે આટલો વધીને થયો છે. તો હવે ધીરે ધીરે એવું લાગે છે કે હવે સારો રાયડો થઈ જશે અને ધીરે ધીરે કંજરોએ જેમ મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યો એ પ્રમાણે હુકાઈ ગયો, બરોબર. અને હવે આ રાયડો એકદમ લીલોછમ થવા માંડ્યો છે. તો હવે જે સારો થાય તો સારું. એટલે આ રીતનો હવે મારો રાયડો થઈ ગયો છે.
તો કહેવાનો મતલબ એમ છે કે બીજું પણ એક સજેશન છે ખેડૂતોનું કે ભાઈ અમે આ વખત એવી ભૂલ કરી આ વાયો એટલે કે ડાયરેક્ટ ગારવીને વાયો, મતલબ પોણી હંગાથી વાવી દીધો, પણ એવું ના કરવું જોઈએ. પહેલાં ઉરવીને મતલબ પહેરીને વાવવો જોઈએ. પહેરીને વાવવાથી શું ફાયદો થાય કે આ રીતનું કંજરું જે આપણો આળો હોય છે એ ઓછો થતો હોય છે. પણ અમે પહેર્યો ના ને એવું કશું કર્યું ના, ડાયરેક્ટ પાણી મૂકીને સીધો પૂંખીને વાયો, એટલે કે મતલબ ગરવરીઓ કર્યો. આપણે ગુજરાતી ભાષામાં કહીએ છીએ ભાઈ ગરવરીઓ કરવાનો, ગૌર કરાયેલો જે બી હોય શબ્દો છે. તો અમે ગરવરીઓ કર્યો તો આવી તકલીફ અમને ઊભી થઈ અને કંજરું ખૂબ જ થઈ ગયું. એક સમયે તો એવો આવ્યો કે ભાઈ ચલો આ રાયડો ખરાબ છે તો ભાગીને બીજું કોઈક વાવી દઈએ, કોઈક કરીએ. પણ વળી આ દવા છોટીને વળી થોડું રિઝલ્ટ હવે દેખાવા માંડ્યું કે હવે થોડો સારો રાયડો દેખાય છે. તો હવે વિચાર્યું કે ના, હું કોઈ ભાગતોડ કરવી નહીં અને હવે એમ કે જે છે એ બરોબર છે આપણે. તો આ રીતનું છે. એટલે તમે પણ કોઈ રાયડો કે એવી ખેતી કરો તો બને ત્યાં સુધી પહેરીને વાવવાનો અને પહેલાં ઉરવી દેવાનું, મતલબ પાણી પી દેવાનું અને પછી એમ કે પહેરણીથી પહેરો તો એમાં ઉગારાની ના બધી સમસ્યાઓ નથી થતી હોતી. તો ખેડૂત મિત્રો, ખાસ મારે તો આ જ તમને માહિતી આલવાની હતી એટલે મેં આ વીડિયો બનાવ્યો છે. બાકી તો રાયડામાં બધાને ખબર છે ને એના છોકરાને પૂછ્યો તો ખબર પડે કે ભાઈ શું કરવાનું હોય, કઈ રીતે વાવવાનું હોય, એ બધાને ખબર જ છે. ચાર પોણે પાકી જતું હોય, ઓછી મહેનત અને રોકડિયા પાકની આ ખેતી છે અને બે કે અઢી મહિનામાં તમે ભરાઈ અને એનું જે તમને મળે એ લઈ પણ લો છો, એટલે રોકડિયો પાક ગણી શકાય રાયડો. અને આ રીતે મેં તમને મારો રાયડો બતાવ્યો, તો તમે બધા મારો આ વીડિયો જોજો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ મારો રાયડો સારો ગમ્યો કે ના ગમ્યો. તો ચલો ફરી મળીએ બીજા વીડિયો સાથે.